નમસ્તે મિત્રો મિત્રો જો તમે પણ pm kisan યોજનાના લાભાર્થી છો, મિત્રો કોઈ પણ ખર્ચ વિના તમે છ હજારની સાથે બીજા છત્રીસ હજાર રૂપિયા મેળવવા માંગો છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે છ હજારની સાથે છત્રીસ હજાર રૂપિયા કેવી રીતે મેળવી શકો અને મિત્રો છેલ્લે જાણીશું કે વીસમો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો pm kisan યોજનાનો વીસમો હપ્તો મળવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. દેશના નવ કરોડથી વધારે ખેડૂતો મોદી સરકારની આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, પરંતુ ઓછા લાભાર્થીઓ જાણે છે કે તેઓ કોઈ પણ ડોક્યુમેન્ટ વિના pm kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે, તો તેઓ એક પણ રૂપિયાનો ખર્ચ વિના સરકાર પાસેથી દર મહિને ત્રણ હજાર રૂપિયા મેળવવાના હકદાર છે, એટલે કે તેમને વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. મિત્રો હવે જોઈએ કે આ યોજનાની ખાસિયત શું છે. તો મિત્રો pm kisan માનધન યોજનાની ખાસિયત એ છે કે જો તમે pm kisan સન્માન નિધિના લાભાર્થી છો તો તમારે કોઈ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેતા નથી. મિત્રો તમને મોદી સરકારની આ યોજનાના તમામ લાભ મળે છે. પીએમ કિસાનના લાભાર્થીઓ કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ અને pm kisan માનધન યોજનાનો લાભ આપી રહી છે. મિત્રો માનધન યોજના માટે કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી. મિત્રો હવે જોઈએ કે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના તમે મેળવી શકો છો છત્રીસ હજાર રૂપિયા. મિત્રો pm kisan માનધન યોજનાના આધારે નાના અને સીમાંત ખેડૂતોને દર મહિને પેન્શન આપવાની યોજના છે. મિત્રો જેમાં સાઠ વર્ષની ઉંમર બાદ દર મહિને ત્રણ હજાર રૂપિયા એટલે કે છત્રીસ હજાર રૂપિયા વાર્ષિક પેન્શન મળે છે. જો કોઈ ખેડૂત pm kisan સન્માન નિધિ સ્કીમનો લાભ લઈ રહ્યો છે તો તેઓ pm kisan માનધન યોજના માટે કોઈ પણ ડોક્યુમેન્ટ આપવાના રહેતા નથી, કેમ કે ખેડૂતોના તમામ ડોક્યુમેન્ટ ભારત સરકાર પાસે જ છે. મિત્રો હવે જોઈએ કે આ યોજનાનો લાભ કઈ રીતે મેળવી શકો છો. તો મિત્રો pm kisan સ્કીમમાં મળતા લાભમાંથી સીધી જ રકમના વિકલ્પને પસંદ કરવાની પણ છૂટ છે. મિત્રો આ રીતે ખેડૂતો તેમને પોતાના ખિસ્સામાંથી એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો રહેતો નથી અને તેને વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા મળી રહે છે. મિત્રો pm kisan સન્માન નિધિના લાભાર્થી નથી તો પણ તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો હવે જોઈએ કે કોણ લઈ શકે છે આ યોજનાનો લાભ. તો મિત્રો કિસાન માનધન યોજનાના આધારે અઢારથી ચાલીસ વર્ષની ઉંમર સુધીના કોઈ પણ ખેડૂત તેમાં રજીસ્ટ્રેશન કરાવી શકે છે. જો કે કિસાન આ યોજનાનો ફાયદો ઉઠાવી શકે છે જેની પાસે વધુમાં વધુ બે હેક્ટરની ખેતી યોગ્ય જમીન છે. મિત્રો તેને યોજનામાં ઓછામાં ઓછા વીસ વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ સુધી પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીનું માસિક અંશદાન કરવાનું રહેશે. મિત્રો આ ખેડૂતોની ઉંમર પર નિર્ભર છે. જો અઢાર વર્ષની ઉંમરમાં જોડાવશો તો તેઓ આ યોજનાના મહિને એકસો દસ રૂપિયાનું અંશદાન કરવાનું રહેશે. જો તમે ચાલીસ વર્ષની ઉંમરમાં જોડાવશો તો તમારે બસો રૂપિયાનું મહિને યોગદાન કરવાનું રહેશે.
મિત્રો, હવે જોઈએ કે pm kisan યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, pm kisan yojana હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં પૈસા આપવામાં આવે છે. દર ચાર મહિને એક હપ્તો આવે છે. ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીમાં આવ્યો હતો, તેથી વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં આવે તેવી શક્યતાઓ છે. મિત્રો, આ પછી ઓક્ટોબર બે હજાર પચીસમાં એકવીસમો હપ્તો આવી શકે છે. મિત્રો, જો કે સરકાર ટૂંક સમયમાં તેની તારીખ સત્તાવાર રીતે જાહેર કરશે. અને મિત્રો, આવી જ રીતે ખેડૂતોને લગતી રોજે રોજની માહિતી મેળવવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.